શિક્ષણનો અધિકાર આરટીએ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન એ એક બંધારણીય કાયદો એક્ટ બે હજાર નવ, જે ચૌદ વર્ષની ઓછી ઉંમરના તમામ ભારતીય બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાની જોગવાઈ કરે છે. સરકાર શાળામાં મફત શિક્ષણ ઉપરાંત રાજ્ય સરકારની જે આરટીએ હેઠળ આવતી ખાનગી શાળાઓમાં ગરીબ અને બીપીએલ બાળકો માટે પચીસ ટકા બેઠકો પણ અનામત રાખે છે. ગુજરાત આરટીએ પ્રવેશ બે હજાર પચીસ હાલમાં ખુલ્લું છે. જે માતા પિતાના નાના બાળકોની ઉંમર ત્રણથી છ વર્ષની વચ્ચે છે અને તેઓ બીપીએલ શ્રેણીમાં આવે છે, તેમને ગુજરાત આરટીઈ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન પ્રવેશ બે હજાર પચીસ માટે નોંધણી કરી શકે છે. તો આનું ઓનલાઈન ફોર્મ તમારે કઈ રીતે ભરવાનું છે, આજના વિડીયોમાં હું તમને શીખવાડવાનું છું, તો બન્યા રહેજો આ વિડીયોની અંદર. સૌથી પહેલાં ડિજિટલ સેવા ગુજરાત યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનનું બટન છે દબાવી લો, વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ચાલો આપણે વીડિયો ચાલુ કરીએ. તો આરટીએનું ફોર્મ ભરવા માટે આરટીઆઈની જે વેબસાઇટ છે ત્યાં આવતું રહેવાનું છે અને આવું કંઈ તમને ડેશબોર્ડ જોવા મળવાનું છે. ઓનલાઈન અરજીનું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. આની આ વેબસાઇટની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું, ડાયરેક્ટ તમે આવી જશો ક્લિક કરશો તો. હવે તમને અહીંયા નવી એપ્લિકેશનનું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ મિત્રો આવું કંઈ તમને ડેશબોર્ડ જોવા મળવાનું છે. તો તમારે સૌથી પહેલાં તો બાળકની માહિતી આપવાની રહેશે. બાળકનું નામ આવશે, પિતા વાલીનું નામ આવશે, પછી અટક આવશે. તો મિત્રો અહીંયા તમે ગુજરાતીમાં પણ લખી શકો છો અથવા ઇંગ્લિશમાં પણ લખી શકો છો. બાળકનો આધાર કાર્ડ નંબર આવશે, જન્મ તારીખ તમારે એન્ટર કરી લેવાની છે, લીગ તમારે સિલેક્ટ કરી લેવાની છે, બોય હોય તો બોય, ગર્લ્સ હોય તો ગર્લ્સ સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા મિત્રો તમે માતા પિતાનું પણ વિગતવાર માહિતી આપી શકો છો અથવા તમે વાલીની પણ આપી શકો છો. વાલી પર ક્લિક કરશો એટલે વાલીની માહિતી આવશે. જો તમે માતા પિતાની આપવા માંગો છો તો તમે માતાની સૌથી પહેલાં તમારે વિગત આપવાની રહેશે. માતાનું પ્રથમ નામ, માતાનું મિડલ નેમ, પછી અટક આવશે, પછી માતાનું આધાર કાર્ડ નંબર, પછી માતાની શૈક્ષણિક લાયકાત શું છે એ તમારે જે રાખતી હોય એ તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. આટલું કર્યા બાદ માતાનો વ્યવસાય શું છે એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. જો ઘરકામ હોય કે પછી કંઈ કંપની કંપનીમાં નોકરી કરતા હોય કે કશું કરતા ન હોય તો અનએમ્પ્લોયડ આવશે. પછી પિતાની માહિતી આવશે, પ્રથમ નામ પિતાનું, મિડલ નેમ આવશે, અટક આવશે. અટક લખ્યા બાદ તમારે પિતાનું આધાર કાર્ડ, પિતાની શૈક્ષણિક લાયકાત તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. પિતાનો વ્યવસાય છે એ તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે, જે લાગતું હોય એ તમારે. પછી બેંકની માહિતી બેંકની માહિતી આપવાની રહેશે. સૌથી પહેલાં તો તમારે ચાઇલ્ડ એટલે કે તમારે જે છોકરાનું છે બેંક પાસબુક હોય તો આપી શકો છો, અન્યથા બેંકની પાસબુક જ ન હોય, અકાઉન્ટ જ ન હોય તો તમારે પેરેન્ટની જે માહિતી છે આપવાની રહેશે. તો પેરેન્ટની એટલે કે વાલીની બેંક અકાઉન્ટ નંબર અહીંયા આપવાનો રહેશે. પછી બેંકની પાસબુક પર આઈએફએસસી કોડ આવશે, એ તમારે આઈએફએસસી કોડ તમારે વાલીનો નાખવાનો રહેશે. વાલીનું બેંકનું નામ જેમ કે Bank of Baroda, State Bank, એવી રીતે તમારે જે બેંક તમારી લાગતી હોય એ તમારે ટાઈપ કરી લેવાનું છે, લખી લેવાનું છે. વાલીનું બેંકનું બ્રાન્ચનું નામ, ક્યાં બ્રાન્ચમાં આવેલી છે તમારે લખી લેવાનું છે. વાલીનું બેંક એકાઉન્ટનું હોલ્ડરનું નામ, પાસબુક પર કેવી રીતે નામ લખેલું છે તમારે ટાઈપ કરી લેવાનું છે. અહીંયા અકાઉન્ટ સાથે જોડાયેલા આધાર આઈડી એટલે કે આધાર કાર્ડ નંબર અહીંયા તમારે નાખવાનો રહેશે. આટલું કર્યા બાદ સંપર્કની માહિતી, જેમ કે વાલીનો mobile number, confirm mobile number અને મેલ આઈડી નાખી લેવાનું છે. તો મિત્રો, આટલું આટલું લખ્યા બાદ તમારે અહીંયા નેક્સ્ટવાળા બટન પર ક્લિક કરી લેવાનું છે. તો ચાલો આપણે નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી લઈએ. તમારું જે ફોર્મ છે એ સ્ટેપ ટુમાં આવી જવાનું છે. એડમિશન ડિટેલ છે અહીંયા આપવાની રહેશે. સૌથી પહેલાં તો સ્ટડી વન એ ઓટોમેટિક સિલેક્ટ થઈને આવી જવાનું છે. અહીંયા માધ્યમિક વિકલ્પમાં તમે કયા ધોરણમાં અભ્યાસ કરવા માંગો છો, ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી, એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણે ગુજરાતી ભાષામાં અભ્યાસ કરવા માંગીએ છીએ. કેટેગરી ઓફ એપ્લિકેશનમાં તમારે અહીંયા જો તમારી પાસે બીપીએલનો દાખલો હોય તો બીપીએલ દાખલાની વિગત આપવાની રહેશે અને તમારી પાસે એસસી એસટીનું જે સર્ટિફિકેટ હોય, જાતિનો દાખલો હોય તમારે તો એસસી એસટી સિલેક્ટ કરી લેવાનું છે. તમારી પાસે કઈ કયો દાખલો છે, જેમ કે એસસી એસટીનો હોય તો તમારે, એસસીનો હોય તો એસસી સિલેક્ટ કરી લેવાનું છે, એસટી હોય તો એસટી સિલેક્ટ કરી લેવાનું છે. આટલું કર્યા બાદ તમારે ડિસ્ટ્રિક્ટ ઇન્ફોર્મેશન આપવાની રહેશે. જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહો છો તો રૂરલ સિલેક્ટ કરી લેવાનું છે, જો તમે અર્બન વિસ્તારમાં રહો છો તો અર્બન સિલેક્ટ કરી લેવાનું છે. આટલું કર્યા બાદ મિત્રો, તમારે અહીંયા જિલ્લો છે, જિલ્લો તમારે જે સિલેક્ટ કરી લેવાનો છે. મહાનગર મહાનગરપાલિકાની હદમાં આવતા હોત તો મહાનગરપાલિકા કોર્પોરેશન જિલ્લો પસંદ કરવો. તો આપણે અહીંયા પંચમહાલ સિલેક્ટ કરી લીધું છે. ઇન્કમ ઇન્ફોર્મેશન તમારે આપવાની રહેશે. આવકના દાખલા પર કેટલી રકમ લખેલી છે અહીંયા ટાઈપ કરી લેવાની છે. આવકના દાખલાની જે તારીખ છે એ તમારે અહીંયા લખી લેવાની છે. આવકના દાખલા પર આવકના દાખલો કઈ તારીખે ઇસ્યુ થયેલો એ તમારે અહીંયા લખી લેવાનું છે. શું તમારી પાસે પાન કાર્ડ છે એ તમારે યસ નોમાં જવાબ આપવાનો છે. જો તમારી પાસે પાન કાર્ડ હોય, અત્યારે બધાની પાસે પાન કાર્ડ હોય છે અને અહીંયા પાન કાર્ડની વિગત છે આપવાની રહેશે. જો તમે આઈ આઈટીઆર રિટર્ન કરો છો, જો યસ કરતો હોય તો તમારે અહીંયા રકમ લખવાની છે. જો હા તો છેલ્લા નાણાકીય વર્ષની IT return આવક તમારે અહીંયા દર્શાવવી પડશે. જો તમે IT return ન કરતા હોય તો નો સિલેક્ટ કરી લેવાનું છે. તો તમે મિત્રો, અહીંયા તમારે પાન કાર્ડ નંબર નાખીને તમારે આગળ અપલોડ કરી લેવાનું છે. એ તમારે ડોક્યુમેન્ટ્સ આગળ પ્રોસેસ આવશે અપલોડ કરવાની. હવે તમારે આટલું કર્યા બાદ એડ્રેસ ઇન્ફોર્મેશન આપવાનું રહેશે. સૌથી પહેલાં તો ઘરનો નંબર, પછી શેરીનું નામ, તમારો વિસ્તાર કયો છે વિસ્તાર લખી લેવાનો છે, સીમા ચિહ્ન, જે તમે ચિહ્ન તમારા ગામમાં કયું ચિહ્નના નામે ઓળખાય છે તમારે આપવાનું રહેશે. પિનકોડ નંબર તમારે લખી લેવાનો છે. તાલુકો સિલેક્ટ કરી લેવાનો છે, જે તાલુકામાં જે ગામ આવતું હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. પછી જે અહીંયા તમારે વોર્ડ નંબર આવશે એ વોર્ડ નંબર તમારે સિલેક્ટ કરી લેવાના છે.
આટલું કર્યા બાદ તમારે મિત્રો મેપ છે એ મેપ તમારે દર્શાવવાનું રહેશે. જ્યાં તમે રહો છો ત્યાં જઈને તમારે આ એરો લઈ જવાનો છે. આટલું કર્યા બાદ તમે મિત્રો નેક્સ્ટ સ્ટેપ પર આવતું રહેવાનું છે. ઓકે, નેક્સ્ટ સ્ટેપ પર આપણે આવતા રહીએ. સૌથી પહેલાં તો હવે તમારી અરજી છે સ્ટેપ થ્રીમાં આવી જવાની છે. અહીંયા તમે જે મેપ સિલેક્ટ કર્યો હતો, તમારા ઘરની આસપાસ કેટલી સ્કૂલો છે એ તમને અહીંયા જોવા મળવાનું છે. ડાઇસ કોડ સાથે સ્કૂલનું નામ તમને, ડિસ્ટન્સ અહીંયા તમને જોવા મળવાનું છે, બોર્ડનો ટાઈપ. ઓકે, તો તમારે જે સ્કૂલમાં છે એ એડમિશન લેવા માંગતા હોય તમારે સિલેક્ટ કરી લેવાની છે. તો આપણે પહેલાં તો વીએમ સિલેક્ટ કરી લઈએ, પછી કલરવ, પછી સરસ્વતી વિદ્યા મંદિર ગુજરાતી મીડિયમ. તો મિત્રો, જ્યારે આપણે પહેલાં માધ્યમિક કયું ધોરણમાં અભ્યાસ કરવા માંગતા, આપણે ગુજરાતી સિલેક્ટ કર્યું હતું, તો એવી રીતે તમારે ગુજરાતી ભાષાની જે ગુજરાતી લેંગ્વેજની બધી સ્કૂલો આવી જશે, ગુજરાતી મીડિયમ. આટલું કર્યા બાદ નેક્સ્ટ સ્ટેપવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, હવે તમારે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી લેવાના છે, એ પણ ચારસો પચાસ કેબી હોવી જોઈએ નહીં. મિત્રો, તમારે અહીંયા ઝેરોક્સ અપલોડ કરવાની નથી કે પછી ઝાંખી તમારે ઝેરોક્સ કે પછી કલર ઝેરોક્સ છે અપલોડ કરવાનું નથી. તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સ્કેન કરેલ હોવો જોઈએ અને કલરમાં હોવો જોઈએ. જો તમારું ભલે કલર ઝેરોક્સ હશે કે પછી ડોક્યુમેન્ટ ઝાંખું હશે તો તમારું ફોર્મ રિજેક્ટ થવાના વધારે ચાન્સીસ છે. એટલા માટે તમારે એ ચારસો પચાસ કેબીની અંદર હોવું જોઈએ. એક એક કરીને તમારે અહીંયા મિત્રો અપલોડ કરી લેવાના છે. પહેલાં તો ફોટો, એડ્રેસ પ્રૂફમાં તમે આધાર કાર્ડ અપલોડ કરી શકો છો પિતાનું. બાળકનું આધાર કાર્ડ અપલોડ કરવાનું નથી. બાળકનું કરશો તો તમારું જે ફોર્મ છે રિજેક્ટ થઈ જશે રહેઠાણના પુરાવા સાથે. પેરેન્ટનું કાસ્ટ સર્ટિફિકેટ, પછી બર્થ સર્ટિફિકેટ એ તમારા છોકરાનું આવશે કે પછી છોકરીનું. ઇન્કમ સર્ટિફિકેટ એટલે આવકનો દાખલો, પેરેન્ટ ગાર્ડિયન સહી એટલે કે પિતાની અહીંયા સિગ્નેચર અપલોડ કરી લેવાની રહેશે. પછી PAN card document upload, PAN card તમારે અપલોડ કરી લેવાનું છે. સેલ્ફ ડિક્લેરેશન ડોક્યુમેન્ટ એ તમને ડેશબોર્ડ પર જોવા મળી જશે. એ તમારે ડિક્લેરેશન ફોર્મ ભરીને સહી માતા પિતાની કરીને અપલોડ કરી લેવાનું છે. તમે અધર અહીંયા ડોક્યુમેન્ટ અપલોડ કરવા માંગતા હોય તો કરી શકો છો. નેક્સ્ટ સ્ટેપ કરશો એટલે તમારી અરજી છે કન્ફર્મ થઈ જશે, એટલે કે પ્રિવ્યૂ આવશે. પ્રિવ્યૂમાં તમારે બધી માહિતી જોઈ લેવાની છે. તમે કન્ફર્મવાળા ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારી અરજી છે એ કન્ફર્મ થઈ જવાની છે અને તમારી અરજીની પ્રિન્ટ છે એ તમારી પાસે રાખવાની છે. જ્યારે પહેલો રાઉન્ડ પડશે એટલે તમારા મોબાઈલમાં છે મેસેજ આવી જશે અને તમારે સ્કૂલમાં ડોક્યુમેન્ટ લઈને જવું પડશે. અત્યારે કંઈ કરવાનું નથી મિત્રો, અત્યારે તમારે અરજી છે તમારી પાસે રાખવાની છે. તો મિત્રો, આવી રીતે તમે આરટીએનું ફોર્મ ભરી શકો છો.
તો આજના વિડીયોમાં હું તમને બધી જ માહિતી આપી છે. I hope કે તમને આ વીડિયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો તો વિડીયોને શેર કરી, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.